પટાબાજના પોતાએ વખાણ ચાલુ કરી દીધા કે વાહ પટાબાજી, વાહ પટાબાજી, વાહ પટાબાજી. આમ ચૂકે તો કડ કપાઈ જાય, પણ પણ માણા ઓતપ્રોત થઈ ગયેલા, આવો પટાબાજ. એમાં અફીણના ખેપમાં ને ખેપમાં ઈડરનો ધણી રાવ કલ્યાણમલે પોતાની ઈ સોનાના તારવાળી પાઘડી પહેરી હતી અને એ પાઘડી ઉતારી અને એ પટાબાજના પગની માલિપા નાખી દીધી. એ પટાબાજે પોતાની તલવારની માલિપા એની મોજ લઈ અને એ પટો લઈ, એ તલવાર લઈ, એ પાઘ લઈ અને એ પાછો વયો ગયો. અને અહીંયા ભોય એના નાયકે આવીને કીધું કે અમારું જે ઓથલ પદમણીનું જે નાટક છે એ બધા કપડાં બદલાવી લે, ત્યાં સુધી અમારા ભેગો એક જુવાન આવ્યો છે ને જુવાન જંતર બહુ સારું વગાડશે, તમને જંતરની દસ પંદર મિનિટ મોજ કરાય છે. એ પડમાં કોથરો પથરાણો અને ચારણે બેઠક લીધી અને હાથમાં જંતર લઈ અને જંતર માથે હાથ મૂકી અને ઈડરના ધણી રાવ કલ્યાણમલને હામાં જોયા અને જંતર માથે હાથ મૂકી અને કીધું કે માથાનો હુંદો મોલ આ લઈ પાઉમાં પહેર્યો, પછી દેખો તો અવરો ડોર, પછી તને કામ ઠપકો કલ્યાણમલ. માથાનો હુંદો મોલ, એ ઈડરના ધણી રાવ કલ્યાણમલ, મારે તને ઠપકો દેવા આવવું હતું, પણ હવે તો મારે તને ઠપકો શું દેવો? એ ઈડરના ધણી, આ પાઘડી જનેતાના ચરણની માલિપા નમે, આ પાઘડી હુરજ નારાયણના ચરણની માલિપા નમે, આ પાઘડી સોમનાથ દાદાના ચરણની માલિપા નમે, ને આ પાઘડી એક ભોય એના પગમાં પડી. આ પાઘડીને જો નમાવી હોય તો કાંઈક બેનું ભાઈઓ વિનાની થઈ જાય, કાંઈક માતાઓ દીકરા વિનાની થઈ જાય. આ પાઘડી એમને નમે નહીં, તે ભોય એના પગમાં નાખી દીધી. સામેથી કાંઈ જવાબ આવ્યો નહીં. એટલે ચારણે કીધું કે સુનું તોય સુધીર દેવડે હુંકારા દીએ, સુનું તોય સુધીર આ દેવડે હુંકારા દીએ, તારી જીભેન છે જંજીર કે કાને તાળા કલ્યાણમલ. મૂંગો થઈ ગયો, કાનમાં તાળા લાગી ગયા, મોઢા મોઢામાં મગ ભર્યા, કેમ કાંઈ બોલતો નથી. એટલે તલવાર ખેંચી અને ઈડરનો ધણી ઊભો થઈ ગયો, કોણ છે? એટલે ભોયા ધ્રુજતા ધ્રુજતા આવીને કીધું કે બાપુ માફ કરજો, ચારણ છે. ઈડરના ધણીએ તલવાર મ્યાન ચારણને સાંભળ્યું, તલવાર મ્યાન કરી અને દોડીને પાસે જઈ અને બધ ભરી કે કવિરાજ, તમે જે કહેવા માગો છો એ સત્ય છે, પણ ઈડરના મેલ આવો, ઈડર આવો, ઈડરના મહેમાન થાવ.
એટલે ઝાલણસિંહ કાટા ઈડરના ધણીને એટલું જ કીધું કે ગવડિયું ગુના કરે આ તો અનહેડ ઈડરિયા, પછી હિન્દુ હલાલે ના એને કાપીને ગળું કલ્યાણમલ. એ ઈડરના ધણી, હિન્દુના દીકરાના ખેતરની માલિપા ગાય હજાર રૂપિયાનું નુકસાન કરી અને દોડી અને નીકળી ગઈ હોય તો હિન્દુનો દીકરો એને કોઈ દી કસાઈ વાડે દેવા ન જાય. એ ધંધો કર્યો છે ઈડરના ધણી. કે કવિરાજ, તમે જે કહો છો એ હું બધું સમજુ છું. તમે ઈડર આવો કે પોતાના પરિયાવો તણા જેને પગમાં નેવડ ન હોય પછી કડમ હિલાવને કોઈ પછી કામ ઠબકો કલ્યાણ મળે. એ ઈડરના ધણી, આ મારા ચારણો જ્યાં ત્યાં રખડતા હોય અને હું ઈડરના મેલમાં આવી અને મોજ કરું એ હું ચારણ નહીં, હું ઝાલણસિંહ કાટો. કે કવિરાજ અટાણ લગી મને કહેવા માટે થઈ અને કેમ ન આવ્યા, મને મળવા માટે થઈ અને કેમ ન આવ્યા? કે ઈડરના ધણી મન આવે મળવા આ તો અનેક ઉમળકા કરી. મન મારું આવે મળવા આ તો અનેક ઉમળકા કરી, પણ આડા ઈડરિયા પછી કણકણ ઘણા કૈલાણ મલ. અહીંયા મન આવે મળવા મારું અનેક ઉમળકા કરી. આ ઈડરના આ તે તે તારા જે જે રાખ્યા છે ને કાકરા એ મન તારા સુધી પહોંચવા નહોતા દેતા. પણ સાંભળજે ઈડરના ધણી, હવે તો તું જેદી મારા ચારણોને જેટલા ચારણોને દેશવટો દીધો છે એ બધાય ચારણોને પાઘડી પહેરાવી, એના હમૈયા કરી અને એના જે જમીન જાયદાદ ગરા ભેહું વાડી ગામ જે કાંઈ તે જે એનું ગયું છે એને તું પાછું અપાવી દે, પછી હું ઈડરનું પાણી પી, હું ત્યાં લગી ઈડરનું પાણી પી નહીં, હું ઝાલણસિંહ કાટો. અને ત્યાંથી ખંભે જંતર નાખી અને ચારણ નીકળી ગયો. હાલતા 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 ઠેઠ ભુજ રા દેહડના રાજ તપે. રા દેહડજી હારે મિત્રતા થાય, પણ મિત્રતા એવી, મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ ખુશામદ કહ નહીં ખાવે, કે મિત્રતા હી કો નામ હે કે જો મન લોભ ના લગે, અરે કભી સત્ય બાત પિંગલ કહે સો મિત્ર કીજીએ મરદ, કે અહીંથી દેહ જાય પણ જેનો નેહ ન ડગે, હેડા મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે. આવી મિત્રતા એ બંધાણી. પછી તો રા દેહડજી ને ચારણ વિના નો હાલે, ચારણને રા દેહડજી વિના નો હાલે. ક્યાંય જવું હોય તો ભેગો ચારણને લઈ જાય, જમવા બેહે તો ચારણ, કોઈ મહેમાન આવે તો ભેગો ચારણ, કચેરીમાં ચારણ. પછી તો એવો રાજ કેણીની માલિપા પોતે રાજકવિ તો હતો જ, પછી તો એવી મિત્રતા બંધાઈ ગઈ. અને એક દિવસે એવું બનેલું કે અગાસી માથે હામ હામા ઝૂલે ચારણ અને રાજા બે, રા દેહડજી અને ઝાલણસિંહ કાટો બે હામ હામા બેઠેલા.
અફીણની થોડીક, કારણ કે રેલખિયું લાગેલી, અફીણ ઘોડાતું તું. કહું બે ગેહર ગળે, આ તો લહુંગા હુંડી લાણ, એલી સુની લોગીઠું વડે, સો લુણી ખુમાણ, પ્રસન્નતા તોપના પડે, દખી ઉઠે ધુવાડે, આબ ધણાવે અભલા, થારીમાં મગથર હરે દલી સતારો દેહ કટક તારા હાલતા, તા તો કકડે જમીરા પીઠ પ્રેમળ થડકે આવા કહુંબો ઘોડાય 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 ઘૂંટાય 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 અને લાલ હિંગોળ જેવો કહુંબો તૈયાર કર્યો. પણ માંજારી પીવે તો સાન હોકા પ્રાણ લીવે, બકરી જો પીવે તો મારે બન રાજકો, અને ગધા જો પીવે તો મારે ગજે રાજકો, અને મુરગ જો પીવે તો અનાજ હુંકી ચોટ કરે, અને ચતુર જો પીવે તો સુંદરી સે સેલ કરે, સુંદરી જો પીવે તો ઉડા દે સબ કામ કો, કહે કભી શિવ સંગ કે અમલ કો એસો રંગ કે ચીડિયા જો પીવે તો મારે પકડ બાજકો, નો માંજારી પીવે તો સાન હોકા પ્રાણ લીવે. એક લબરકો જો બકરી સાખી ગઈ હોય તો એ હાવજની કે હવારીમાં શિંગડિયું ભરાવીને રખડતી હોય, અને ચકલી જો ચાંચ બોરી ગઈ હોય તો ઉપર જઈ અને બાજને પકડી લે. આવો કહુંબો તૈયાર થઈ અને કહુંબા મીઠા કર્યા. અને રાદેહળજીની નજર એક વેલડા ઉપર પડી એટલે ચારણને કીધું કે કવિરાજ, જો કાંઈ બોલ તો માં આવડ ના હમશે તને, કાંઈ બોલ તો તને મારા ગરાના હમશે, કાંઈ બોલતો નહીં, અને કાંઈ બોલ તો આપણા બેયની ભાઈબંધી ના હમશે, કાંઈ બોલતો નહીં. એ જો ઓલું વેલડું જે હાયલું આવે ને, ઈ વેલડામાં જે સ્ત્રી હોય હું તને પરણાવું. દસ માણસોને કીધું કે જાઓ, ઓલું જે વેલડું હાયલું આવે છે એ વેલડાને રાજમાં લઈ આવો. વેલડાને રાજની માલિપા લઈ આવ્યા એટલે માણસ આવીને કીધું કે બાપુ બહુ ખુશીના સમાચાર છે. કે બાપા હું ખુશીના સમાચાર છે? કે બાપુ જે વેલડું લેવા માટે થઈ અને તમે અમને મોકલ્યા હતા એ વેલડામાં બીજું કોઈ નહીં, ઈડરથી ભીનીમતીજી મહેમાન છે, રાદેહળના હગા બેન ઈડર ભીનીમતીજી ત્યાંથી આવતા રહ્યા કીધા વિનાના વેલડાની માલિપા ઈ હતા. અને રાજાને એમ થઈ ગયું કે ઓહો, હું તો ચારણને જે વેલડામાં જે સ્ત્રી હોય એને પૈણાવાનું પૈણાવાનું બે વચન દીધેલું ને હવે આમાં મારા બેન, હવે મારે કરવું હું? એક દી બે દી રાદેહળજી મૌન થઈ ગયા. નો બેનને મળવા જાય, નો કચેરીમાં જાય, રૂમમાં રૂમમાં બેઠા રહીએ, ગુમસુમ બેઠા રહીએ, કાંઈ બોલે નહીં. એટલે ચારણને રાણીએ કીધું કે કવિરાજ, આ તમારા ભાઈ કેમ ગુમસુમ થઈ ગયા છે? આ બે દિવસથી આ ભીનીમતીજી મહેમાન છે, નથી એને મળવા આવતા, નથી એની પાસે આવતા, નથી ક્યાંય રાજમાં આવતા, નથી કોઈને બોલાવતા, કેમ એ કાંઈ બોલતા નથી? એટલે ચારણ કે બાપા મને કાંઈ ખબર.
નથી. એટલે ભીનીમતીજીએ એક દી ચિઠ્ઠી મોકલી કે રાદેહળજીને માલુમ થાય કે હું બે બે દિવસથી હું આવી છું, નથી મારા સામૈયા કર્યા, નથી મને મળવા આવ્યા, નથી મારી પાસે બેઠા, નથી મારા હર સમાચાર પૂછ્યા, મારી પાસે આવતા નથી, અને હું આજ જમવાનું તમને આમંત્રણ દઉં છું, તમારે જમવા માટે થઈ અને મારા ઉતારે તમારે આવવું જોઈએ. એ હાંજે જમવા માટે થઈ આવ્યા. ચાંદીના બાજોટ ઢરાણા, એક બાજુ બાજોટ માથે ચારણ, એક બાજોટ માથે રાજા, આમાં ભીનીમતીજી બેઠા. એટલે રાદેહળજી આમ કોળીઓ લઈ અને મોઢામાં મૂકવા જાય તા ચારણ હામો દેખાય કે ચારણને મેં વચન આપેલું છે. પાછા ભીનીમતીજી હામું જોવે એટલે ભીનીમતીજીએ કીધું કે ભાઈ તને થયું છે હું? તું કે મને, તું હું મૂંઝાણો છો, તું મને કે, જો તું મને વાત નહીં કર તો હું તારી ઘેરેથી અટાણે આ ભૈરે ભાણે ઊભી થઈ અને હું પાછી વેલડામાં પાછી ઈડર નીકળી જાય, મને કેવું હોય કે બાકી આજથી આપણા બેન ભાઈના સંબંધ પૂરા. એટલે આંખમાંથી આહુડા પડતા પડતા એ ભુજનો ધણી એમ કહેતો હતો કે બેન બીજું તો કાંઈ નહીં, પણ તું જઈ આવતી હતી ને એ અમે અગાસી માથે ઝરૂખા માથે બેઠા હતા હું ચારણ, અને થોડોક અફીણના કેપની માલિપા હું ચારણને વચન દઈ ચૂક્યો છું કે વેલડામાં જે સ્ત્રી હોય એ પરણાવું. બેન મને ખબર નહોતી તારું વેલડું છે, મને ખ્યાલ નહોતો બેન, હું ચારણને વચન, મારા મિત્રને હું વચન દઈ ચૂક્યો છું. એટલે ભીનીમતીજી એ દાંત કાઢીને કીધું કે ભાઈ એમાં હું વાંધો? અરે બેન તું હું વાંધો એમ હું કે આ હારા હારાની છાતી ફાડી નાખે, આપ ફાડી નાખે એવડી વાત, મારા મિત્રને મારે શું જવાબ દેવો? એટલે ભીનીમતીજી એ દાંત કાઢીને કીધા કે અરે ભાઈ હું કાંઈ ઈડરથી એકલી ગાડા ખેડૂ ભેગી તો ન આવી હો, મારા ભેગી બે ચારણની દીકરીઓ વેલડામાં બેઠી હતી. આપણે ઝાલણસિંહ કાટાને એક નહીં પણ બે દીકરી પરણાવીશું. તે એમ તો નહોતું કીધું કે આ સ્ત્રીને પરણાવી. અરે બેન તે તો આજ મને મરતા બચાવી લીધો. એટલે ભીનીમતીજીએ કીધું કે ભાઈ તો તું મને એક વચન દે. કે બેન વચન નહીં, હવે જો તું કહેતી હોય ને તો ભુજને ઈડર ભેગું ભેરવી દઉં. બેન તે મને આજ મરતા બચાવ્યો છે. બેન તું કહેતી હોય તો હું મારા ભુજને તારા ઈડર ભેગું ભેળવી દઉં. કે બે ભાઈ તું કરોડ દેવારીયું દેખ, તારા રાજ તપે, મારે બીજું કાંઈ નહીં, પણ ભાઈ તું મને વચન. કે બેન એક નહીં બે વચન દઉં, માગ તું બીજું, તે આજ મને મરતા બચાવ્યો છે. એટલે એ ભીનીમતીજીએ એટલું કીધું કે ભાઈ મારે બીજું કાંઈ નહીં, પણ મને તું આ ઝાલણસિંહ કાંટો કાપડામાં દે, તારો રાજકવિ મને કાપડામાં દે. એટલે રાજાના શરીરમાંથી આયકારો નીકળી ગયો કે બેન તું બીજું જે માગી દેવા તૈયાર છું.
તારે જે જોતું હોય મારા રાજમાંથી એ હું તને દેવા તૈયાર છું, પણ ઝાલણસિંહ કાંટો તો મારા ગરાનું હાડકું છે. ઝાલણસિંહ કાંટા વિના હું ન રહી શકું. ઝાલણસિંહ કાંટા વિના મને ખાવું ન ભાવે. ઝાલણસિંહ કાંટા વિના હું ક્યાંય જઈ ન હોગું. મારો એવડો મિત્ર, મારો ભાઈબંધ, હું એના વિના રહી ન હોગું. તારે બીજું જે જોતું હોય માગી લે. કે નહીં ભાઈ, હું કહેતી હોય બરોબર હોય, મને ઝાલણસિંહ કાંટો દે, મારી જિંદગી બચી જાય એમ છે. એટલે બહુ બેને લપ કરી, બહુ ઝાલણસિંહ કાંટાને માગવા હાટું બહુ જીદ કરી. એટલે એ ભુજના ધણીએ કીધું, રા દેહળજીએ કીધું કે હા બેન જા, ઝાલણસિંહ કાંટો હું તને કાપડામાં દઉં છું. એ ચારણની હાંડ શણગારી, એ બેન બેનનું વેલડું શણગાર્યું, બેનના વેલડાને વિદાય દીધી, ઝાલણસિંહ કાંટાને વિદાય દીધી. એ ભુજના દરવાજે એ ભુજનો ધણી ઝાલણસિંહ કાંટાના હાંડના પગના ચરણની રજ ઉડતી બંધ થઈ, પગની ધૂળની ડમરી ઉડતી બંધ થઈ. ત્યાં લગી ભુજનો ધણી એમ કહેતો હતો કે મારો ઝાલણસિંહ કાંટો જાય, મારો ઝાલણસિંહ કાંટો જાય, મારું ગરાનું હાડકું જાય, મારો ભાઈ બંધ જાય, મારો ભેરું બંધ જાય, મારો ઝાલણસિંહ કાંટો જાય. એટલે રાજના માણસો હતા એટલે કીધું કે બાપુ હવે તો ઝાલણસિંહ કાંટાના હાંડની પગની ધૂળે ઉડતી બંધ થઈ, બાપુ હવે તો મેલમાં હાલો. કે નહીં, મારો ભાઈ બન જાય, મારો ભેરું બન જાય. એમ કરતા કરતા એ રા દેહળજીનો મગજ વયો ગયો, મગજ મુકાઈ ગયો, ગાંડા જેવા થઈ ગયા. ભુજની બજારની માલિપા ડોટું દેવા માંડ્યા કે મારો ઝાલણસિંહ કાંટો, મારો ઝાલણસિંહ કાંટો. એ ડોટું દેવા માંડ્યા. એ હોરાવીની દુકાન જઈને ઉભા રહ્યા. એટલે કીધું કે ભાઈ તમે શું વેચો? કે બાપુ અમે ત્રાજવા વેચીએ, તોલા વેચીએ, કાંટા વેચીએ. કે આ બાપુ અમે કાંટા વેચીએ. એટલે ભુજનો ધણી હોરાની દુકાને કહેતો હતો કે ઝાલણસિંહની જાય તને ઘર હોરા તને વેચાય? હું કાંટો કાંટો સમરણ કરું, અહીંથી મારાથી નોખા પડ્યા પછી તું એટલો એઠો વયો ગયો કે તારે હોરાવની દુકાનનું વેચાવવું પડે. એટલે હોરાવે કીધું કે બાપુ તમારો ઝાલણસિંહ કાંટો નહીં, અમે તો તોરવાના છાબડા ને કાંટા ને ઈ વેચીએ. અહીંયા બેનનું વેલડું રસ્તામાં ઊભું રખવી. ચારણે પાસે જઈ અને કીધું કે બેન તું મને એટલો માગી ભીખીને કેમ લઈ આવી, મને હું કામ તું ઈડર લઈ જાશો? કે ભાઈ બીજું તો કાંઈ નહીં, પણ ઈડરના ધણી રાવ કલ્યાણમલની નજર એક ગામના સ્ત્રી ઉપર ઠરી છે, અતિ સ્વરૂપવાન સ્ત્રી છે, અને એ ઈડરના ધણી રાવ કલ્યાણમલે એની હારે લગ્ન કરવાનું નક્કી કર્યું છે. જો ભાઈ તું આવી અને મનાવીને તો તારી વાત માને. એટલે કીધું કે બેન કાંઈ વાંધો નહીં, વેલડામાં બેસી જાઓ, હવે આકો, હવે હું રાજાને સમજાવી દઈશ. એ ઈડર આવ્યા, ઈડર રાજની માલિપાઈ ઝાલણસિંહ કાટાએ પગ દીધો. ઈડરના ધણીને હામો જોયો, ઈડરના ધણીને હામો જોયો એટલે કાન માથે હાથ મૂકી અને ઝાલણસિંહ કાટાએ કીધું કે ચડ્યું કાટ કથીર તેથી હવરણ હોગું થયું, આ તો વેળાને વીર પછી તને કામ ઠબકો કલ્યાણમલ. તારી ઘીરે જ્યારે લોઢું તોડાવા માંડ્યું તઈ ત્યાં હોના જેવા રાજપૂતાણીને ત્યાં ઇજ્જત નો કરી, કિંમત નો કરીને. એટલે ઈડરનો ધણી માથે ગાદી માથે બેઠો બેઠો કહેતો હતો, એ કવિરાજ તમે જે કયો છો એ કબૂલ. હામો રાજા, કારણ કે વાત સમજી જાય, દુવા સમજી જાય, બહુ જાજુ કેવું ન પડ્યું, ખાલી એટલું જ કીધું કે ચડ્યું ને કાટ કથીર તેથી હવરોનું હોગું થયું, આ તો વેળા ને વીર તને કામ ઠપકો કલ્યાણમાં. કે કવિરાજ તમે જે કયો છો એ સ્વીકારું છું, અહીંયા આવતા રહ્યો, તમારા સ્થાને આવતા રહ્યો. ચારણે એટલી વાત કરી કે ઈડરના ધણી બીજું તો કાંઈ નહીં, હું એક શરીયતે રહું, પણ હું જે રીતે રા દેહડ હારે રહેતો ને એવી રીતે તારી હારે રહું. જો હું અહીંયા રહું ને તો કોઈ દી મારું ને તારું તારે નહીં કરવાનું. જેદી મારું ને તારું કર્યું તેથી મને ઈડર ઈડર છોડતા વાર નહીં લાગે. કે કવિરાજ કાંઈ વાંધો નહીં, મારું ને તારું નહીં કરું. અને એક દી એવું બનવું, તળાવમાં સ્નાન કરવા માટે થઈ અને ઝાલણસિંહ કાંટો અને ઈડરનો ધણી બે સ્નાન કરવા માટે થઈ અને તળાવની માલિપા ગયેલા. ચારણે ડૂબકી મારી નાય અને બારા નીકળી ગયા. ઈડરનો ધણી એ પાણીમાં એ તળાવમાં ઊભો હતો. એટલે ઈડરના ધણી રાવ કલ્યાણમલના જ્યાં કપડાં હતા ત્યાંથી ચોઈણી ઉપાડી અને ચારણને પગ નાખ્યો. એટલે ઈડરનો ધણી પાણીમાં ઊભા ઊભા રહી ઊભો રહી અને કીધું કે એ કવિરાજ, એ કપડાં પડ્યા એ મારા છે, બાજુમાં પડ્યા એ તમારા છે. એટલે ચારણે એ સોયણીનો ઘા કરતા કરતા ઈડરના ધણીને કીધું કે કંઈક પહેર્યા કંઈક પહેરશું, આવા પગ ઢગ પર માણ પણ મારું ને તારું ન ગણે તો દેહડના ઈંધાણા, આવા કંઈક પહેર્યા કંઈક પહેરશું ને પગ ઢગ પર માણે ભીના પોતી એ ચારણે હાંડ માથે પલાણ વાર્યા. અને ટૂંકમાં વાત કરું તો એ ભુજની ધરતી આવીને ભુજના દરવાજા પાસે રાજનું માણા ઘણું હામું જડ્યું અને એક નનામી હામીથી હાલી આવતી હતી. એટલે ચારણે હાંડ ઊભી રાખી દીધી. એટલે કીધું કે ભાઈ રાજનું માણા ઘણું દેખાય છે, ઘણા રાજના દેખાય છે, કોણ એવું એવડું મોટું વયું ગયું? કે કવિરાજ ઝાલણસિંહ કાંટો ઝાલણસિંહ કાંટો ઝાલણસિંહ કાંટો એમ કરતા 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 આ આજ બાપુએ રા દેહડજીએ આજ પ્રાણ છોડ્યા.
આજ રા દેહોડે પ્રાણ છોડ્યા એ ભાઈના મોઢેથી ઝાલણસિંહ કાટાના કાન સુધી ગયા. મને ને તમને વાત કરતા વાર લાગે સાહેબ, એ હાંઠ માથેથી શરીર લઈથડું, હવે જમીનને પોતે હેઠું પડે એ પેલા તો ચારણના પ્રાણ નીકળી ગયા હતા. અહીંયા કોઈ કટારા કરગ્રહે, કોઈ મરે વિખ ખાય, પણ પ્રીત તો હેડી કીજીએ કે હાય કીએ જીવ જાય. એ હેઠો એ ચારણ પડે એ પેલા તો પંખીડું ઉતરી ગયું હતું, ઉડી ગયું હતું. કારણ કે મિત્ર કીજીએ મરદ મરદ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મરદ કે ખુશામત કહને ખાવે, કે મિત્ર તાહી કો નામ હે કે જો મન લોભ ના લગે કભી સત્ય બાત પિંગલ કહે, સો મિત્ર કીજીએ મરદ. આવી કંઈક વાતો, આવી સંસ્કૃતિની વાતો, આવી મર્દાનગીની વાતો. જય માતાજી.